નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. ઘણો લાંબો બ્રેક પડી ગયો છે. આપણે લાસ્ટ વિડીયો છે પચીસમી ઓક્ટોબરે અપલોડ કરેલો હતો, બરાબર? અને એ પછી અત્યારે તેર નવેમ્બરે મારો પહેલો વિડીયો છે હું અપલોડ કરું છું. ઓકે, બાકી રહેલા વિડીયોની પહેલા હું વાત કરી દઉં વિડીયોની અંદર જ તે, બરાબર? સૌથી પહેલા તો અત્યારે તેર નવેમ્બરનો વિડીયો છે, ત્યાંથી આપણે કન્ટિન્યુ કરશું. તેર, ચૌદ, પંદર એ બધા રેગ્યુલર વિડીયો અપલોડ કરવાનો મારો પ્રયાસ રહેશે. ઓકે, બીજી વસ્તુ, જે લોકોએ એપ્લિકેશનની અંદર પેઇડ કોર્સ લીધેલો છે તો એ લોકો માટે ઓક્ટોબરના છવ્વીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધીના લેક્ચરની પીડીએફ અપલોડ થઈ ચૂકી છે. તો વિડીયો બનાવતા થોડોક સમય લાગી જશે, એટલા માટે ત્યાં સુધીમાં તમે લેક્ચરની જે પીપીટી છે, બરાબર, એ રીડ કરીને પણ તમારે કામ ચલાવવું હોય તો ચલાવી શકો છો, બરાબર? આવનારા બે થી ત્રણ દિવસની અંદર છે ઓક્ટોબરના તમામ લેક્ચર અપલોડ કરવાનો મારો પ્રયાસ રહેશે. આજે તેર તારીખ છે, પંદર તારીખ સુધીમાં પહેલા ઓક્ટોબરનું કન્ટેન્ટ જૂનું બાકી છે પૂરું કરાવીશ અને નવેમ્બરનું જે કન્ટિન્યુ તેર તારીખથી આપણે શરૂ કર્યું છે એ તેર, ચૌદ, પંદર એમ આગળ કન્ટિન્યુ રહેશે. ઓકે, અને બાકીના જૂના નવેમ્બરના વિડીયો છે, બરાબર, એ પણ ધીમે ધીમે આવતા રહેશે. ક્લિયર? તો રેગ્યુલર કન્ટેન્ટ પણ આવતું રહેશે અને જૂનું જે બાકી રહેલું કન્ટેન્ટ છે દસ પંદર દિવસનું એ એક્સ્ટ્રા લેક્ચર મૂકી મૂકીને હું યુટ્યુબમાં પૂરું કરાવી દઈશ. તો આ રીતનું આપણું આગળનું આયોજન રહેશે. ઓકે, અને આમાં કોઈને પણ કઈ ક્વેશ્ચન હોય તો નીચે કોમેન્ટમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. ઓકે, અને બાકી જે લોકોએ પેડ કોર્સ લીધેલો છે તો એ લોકો માટે તો હેલ્પલાઇન નંબર પણ છે, બરાબર? તો હેલ્પલાઇન નંબરમાં ડાયરેક્ટલી મેસેજ કરીને પણ તમે કાંઈ પણ તમારા પ્રશ્ન હોય તો એ તમે મને પૂછી શકો છો, બરાબર? એપ્લિકેશનની અંદર અત્યારે વોટ્સએપ હેલ્પલાઇન નંબર આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર? તો બેનર ઉપર ત્યાં ક્લિક કરશો એ, બરાબર, એટલે ત્યાંથી તમે ડાયરેક્ટલી વોટ્સએપની ચેટ ઉપર આવી જશો. તો એવી રીતે વોટ્સએપથી પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો મારો. ક્લિયર? બાકી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે, બરાબર? તો ત્યાંથી પણ તમે એને ડાઉનલોડ કરી શકો છો. ઓકે, બાકી વાત રહી થોડીક પીડીએફની વાત કરી દઉં. સુપર ફાસ્ટ રિવિઝન થાય એવી પીડીએફ આપણે અપલોડ કરી છે, આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અવેલેબલ છે. તો લગભગ અત્યાર સુધીમાં વીસ જેટલી એવી પીડીએફ મેં બનાવી છે કે તમે અમુક અમુક એવા અગત્યના ટોપિક હોય, યુદ્ધ અભ્યાસ છે, અગત્યના પદ ઉપર કોઈ નિયુક્ત થયું હોય, બરાબર, અગત્યની રેન્કિંગ હોય, તે બધી આખી મેં અલગથી અમુકમાં તો ટેબલ પણ બનાવેલા છે, તો એનાથી તમે યાદ રાખવામાં સરળતા રહેશે, બરાબર? તો એ બધી પીડીએફો છે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં સુપર ફાસ્ટ રિવિઝનનું એક ફોલ્ડર હશે, ત્યાંથી તમે એક્સેસ કરી શકશો કરંટ અફેરના કોર્સની અંદર જ, બરાબર? અને કરંટ અફેરની મેં જે દિવાળીની પ્રાઇઝ રાખેલી હતી એ હજી પણ મેં એ જ પ્રાઇઝ રાખી છે, ખાલી કૂપન વાળું જે હતું એ નીકળી ગયું છે, બરાબર? તો પ્રાઇઝ અત્યારે પાંચસો નવ્વાણું રૂપિયા છે, પણ એ માત્ર આજના તારીખ સુધીમાં જેમને બાર વાગ્યા સુધીમાં લેવું હોય લઈ લેજો. કદાચ આવતીકાલ સુધીમાં પ્રાઇઝ અપડેટ થઈ જશે. તો નવી પ્રાઇસ જે દેખાડી હતી, જે પહેલી તારીખથી લાગુ થવાની હતી, પહેલી નવેમ્બરથી, બરાબર, હવે એ લાગુ થઈ જશે. હજી સુધી લાગુ નથી કરી, તો જેમને લેવાની ઈચ્છા હોય, આ જૂની પ્રાઇસ છે દિવાળી વાળી, ત્યાં સુધીમાં લેવું હોય તો લઈ લેજો, બરાબર? એક બે દિવસની અંદર પ્રાઇસ અપડેટ થઈ જશે, બરાબર? તો ત્યાં સુધી જેમને લેવાની ઈચ્છા હોય તો લઈ શકો, તો જૂની પ્રાઇસમાં તમને લાભ મળશે, તમારી ઘણી બચત થઈ જશે, બરાબર? તો આ બાકી એક જે સુપરફાસ્ટ રિવિઝનની પીડીએફ છે એનો એક સ્ક્રીનશોટ છે તમારી જાણ માટે. ક્લિયર? શરૂ કરી દઈએ તેરમી નવેમ્બરના વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ વર્લ્ડ એડોપ્શન ડે અથવા તો વિશ્વ દત્તક દિવસની ઉજવણી કઈ તારીખે કરવામાં આવેલી હતી? વર્લ્ડ એડોપ્શન ડે અથવા તો વિશ્વ દત્તક દિવસ આ નવ નવેમ્બરે ઉજવાયેલો છે. આન્સર આવશે નવ નવેમ્બર. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. નવમી નવેમ્બરના રોજ વિશ્વ દત્તક દિવસ અથવા તો વર્લ્ડ એડોપ્શન ડે ની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોના જીવન પર દત્તક લેવાથી પરિવર્તનકારી અસર વિશે જાગૃતિ લાવવાના હેતુથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સૌથી પહેલી વખત આ દિવસ બે હજાર ને ચૌદમાં ઉજવવામાં આવેલો હતો અને બે હજાર ને ચોવીસમાં અત્યારે દસમી વખત આ વર્લ્ડ એડોપ્શન ડે ની ઉજવણી થઈ રહી છે. ક્લિયર? ઓસ્ટ્ર હિન્દ યુદ્ધ અભ્યાસ એનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? સ્થળ પૂછ્યું છે ક્વેશ્ચનમાં, આ કયા દેશો વચ્ચે થાય એવું પણ પૂછે તો ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે થાય છે, એ પણ યાદ રાખી લેશું. સ્થળ પૂછ્યું છે, મહારાષ્ટ્રના પુણેમાં આ વખતે ઓસ્ટ્ર હિન્દ યુદ્ધ અભ્યાસ આયોજન થયેલો છે. તો અત્યાર સુધીમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ઓસ્ટ્ર હિન્દ યુદ્ધ અભ્યાસની કેટલામી આવૃત્તિનું આયોજન થયું છે? તો કે ત્રીજી આવૃત્તિનું આયોજન થયું છે. અને ક્યાં થયું છે? મહારાષ્ટ્રના પુણેમાં. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ઓસ્ટ્ર હિન્દ યુદ્ધ અભ્યાસ થાય છે અને બંને દેશોની મિલિટરી અથવા તો આર્મી વચ્ચે આ યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવે છે. તો કઈ સેના વચ્ચે આયોજન થાય છે એવું પણ પૂછી શકે, તો આર્મી અથવા તો મિલિટરી વચ્ચે આયોજન થાય છે. સત્તાણુંમી વાર્ષિક સામાન્ય સભામાં ફિક્કીના નવા પ્રમુખ તરીકે કોણે કાર્યભાર સંભાળેલો અથવા તો કોની નિયુક્તિ થઈ ફિક્કીના નવા પ્રમુખ તરીકે? તો ફિક્કીના નવા પ્રમુખ બન્યા છે, એમનું નામ છે હર્ષવર્ધન અગ્રવાલ. જૂના જે છે એ કોણ છે? શુભ્રકાંત પાંડા છે, એમનું સ્થાન હવે લેશે હર્ષવર્ધન અગ્રવાલ. ઓપ્શન સી આપણો જવાબ થશે. હર્ષવર્ધન અગ્રવાલ નવા પ્રમુખ તરીકે પસંદગી પામેલા છે, તો એ આપણે ધ્યાનમાં લેશું, બરાબર? તો ફિક્કીના નવા પ્રમુખ બન્યા છે હર્ષવર્ધન અગ્રવાલ. ફિક્કી વિશે થોડુંક યાદ રાખશું. પૂરું નામ છે Federation of Indian Chamber of Commerce and Industry. સ્થાપના આની ઓગણીસો સત્યાવીસમાં થઈ. સ્થાપના કોણે કરી હતી? ઘનશ્યામદાસ બિરલાએ કરી હતી અને એનું હેડક્વાર્ટર છે નવી દિલ્હીમાં આવેલું છે. તો ચાર પાંચ મુદ્દાઓ ફિક્કી વિશે પણ યાદ રાખી લેશું. ક્યારેક આવી સંસ્થાઓ હોય છે એના વિશે પણ ક્વેશ્ચન પૂછાતા હોય છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે એ આપણે યાદ રાખવાના થાય છે.
જી ટ્વેન્ટી ડિઝાસ્ટર રિસ્ક રિડક્શનની વર્કિંગ ગ્રુપની મંત્રી સ્તરીય બેઠક છે એ ક્યાં યોજાઈ હતી? તો આજે જી ટ્વેન્ટીની ડિઝાસ્ટર રિસ્ક રિડક્શનની જે મંત્રી સ્તરીય બેઠક છે એ બ્રાઝિલમાં થઈ. એકચ્યુઅલમાં જે જી ટ્વેન્ટી સમિટ છે એ પણ બ્રાઝિલમાં જ થયેલી છે, તો એ પણ આપણે યાદ રાખીશું. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. બ્રાઝિલમાં જી ટ્વેન્ટી સમિટ થઈ છે. ઓકે, અને આ બેઠકનું આયોજન છે બ્રાઝિલના બેલેમ નામના શહેરમાં યોજાયું હતું. બે હજાર ત્રેવીસની જી ટ્વેન્ટીની અધ્યક્ષતા ભારતે કરી હતી, ચોવીસની બ્રાઝિલ કરી રહ્યું છે, બરાબર? અને પચીસની જી ટ્વેન્ટી સમિટ છે એ સાઉથ આફ્રિકામાં થવાની છે, બરાબર? આ બધા પોઈન્ટ છે એ અગત્યના છે, આમાંથી ક્વેશ્ચન પૂછાઈ શકે છે, બરાબર? બે હજાર પચીસની હવે પછીની સાઉથ આફ્રિકામાં થશે. નવેમ્બરમાં જી ટ્વેન્ટી સમિટ થઈ જશે, પછી સાઉથ આફ્રિકા છે અધ્યક્ષતા લઈ લેશે. વિશ્વ દયાળુતા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી છે? વિશ્વ દયાળુતા દિવસ છે આ હાલમાં જ તેરમી નવેમ્બરે ઉજવાયેલું છે. આન્સર આવશે ઓપ્શન સી, તેર નવેમ્બર. તેર નવેમ્બરે વિશ્વ દયાળુતા અથવા તો વર્લ્ડ કાઇન્ડનેસ ડે ની ઉજવણી થઈ હતી. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં આ દિવસ સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. ભારતીય અવકાશ મિશન સૂર્યનું અવલોકન કરવા માટે વિઝિબલ એમિશન લાઇન કોરોનાગ્રાફથી સજ્જ છે. તો આ જે મિશન છે એનું નામ શું છે? ક્વેશ્ચન એવો છે. તો હાલમાં જ ભારતનું કયું ભારતીય અવકાશ મિશન છે, બરાબર, કે જે વિઝિબલ એમિશન લાઇન કોરોનાગ્રાફથી સજ્જ છે? તો સૂર્યના અવલોકન માટેનું આપણું એક જ મિશન છે જેનું નામ છે આદિત્ય એલ વન. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ આદિત્ય એલ વન નામનું જે મિશન છે એ સૂર્યના અવલોકન કરવા માટે વિઝિબલ એમિશન લાઇન કોરોનાગ્રાફથી એટલે કે વીઈએલસી થી સજ્જ છે. જે આદિત્ય એલ વન છે એને ધરતીથી કેટલી દૂરી ઉપર આપણે મૂક્યું છે? તો યાદ રાખજો, ધરતીથી પંદર લાખ કિલોમીટરની દૂરી ઉપર મૂક્યું છે. અને આ જે પંદર લાખ કિલોમીટરની દૂરી મૂક્યો છે એ પોઈન્ટને કહેવાય લાંગ્રાન્જિયન પોઈન્ટ, બરાબર? લાંગ્રાન્જ પોઈન્ટ અથવા તો લાંગ્રાન્જિયન પોઈન્ટના નામથી એને ઓળખવામાં આવે છે. બાકી આ મિશન છે સૂર્યના બહારના ભાગ અથવા તો કોરોનાના અભ્યાસ કરવા માટે લોન્ચ કરવામાં આવેલું હતું, બરાબર? તો સૂર્યનો જે બહારનો ભાગ છે એને જ કોરોના કહેવાય, અથવા તો સૂર્યનો બહારનો ભાગ અથવા તો કોરોના, એના અભ્યાસ માટે આ મિશનને લોન્ચ કર્યું છે જેનું નામ છે Aditya L one. Aditya L one mission launch ક્યારે થયું? સપ્ટેમ્બર ત્રેવીસમાં લોન્ચ થયું. બીજી સપ્ટેમ્બરે આને લોન્ચ થયું, તારીખ સાથે કહી દઉં તમને. અને પીએસએલવી સી ફિફ્ટી સેવનની મદદથી છે આ મિશન છે એને લોન્ચ કરવામાં આવ્યું હતું. ક્લિયર? આ બધા પોઈન્ટ છે, આમાંથી ક્વેશ્ચન પૂછાઈ શકે એમ છે. હાલમાં જ ભારતની મુલાકાત લેનાર ડેનિસ માન્તુરોવ આ કયા દેશના નાયબ પ્રધાનમંત્રી છે? તો ડેનિસ માન્તુરોવ છે એ રશિયાના નાયબ પ્રધાનમંત્રી છે. સૌથી પહેલા નાયબ પ્રધાનમંત્રી છે કે જે ભારત આવ્યા છે.
અને ઓપ્શન સી આપણો જવાબ થશે. તો રશિયામાં હાલમાં જ ડેનિસ માન્તુરો નાયબ પ્રધાનમંત્રી બન્યા છે અને તે ભારતની મુલાકાત લેનાર સૌથી પહેલા રશિયાના પ્રધાનમંત્રી છે, બરાબર? બાકી તેઓ દસ થી બાર નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ભારતની મુલાકાતે આવેલા હતા. ઓકે, અને સૌથી પહેલા જ્યારે મુલાકાત લીધી ત્યારે એમણે મુંબઈની મુલાકાત લીધી. તેઓ ઇન્ડિયા રશિયા બિઝનેસ ફોરમ મિટિંગની એમણે સહ અધ્યક્ષતા પણ કરી. કોની સાથે કરી? ઇન્ડિયા રશિયા બિઝનેસ ફોરમની પણ થોડીક વાત કરી દઉં. આયોજન આનું કોણે કર્યું હતું? વિદેશ મંત્રાલય અને ફિક્કી બંને આયોજન કર્યું હતું. આયોજન ક્યાં થયું હતું? મહારાષ્ટ્રના મુંબઈમાં થયું હતું. અને આ બિઝનેસ ફોરમમાં ભારતનું પ્રતિનિધિત્વ એસ જયશંકરે કર્યું હતું અને એમની સાથે જ આની સહ અધ્યક્ષતા કરી હતી. કોણે કરી હતી? રશિયાના નાયબ પ્રધાનમંત્રી ડેનિસ માન્તુરોએ. ક્લિયર? બાકી ત્યાંથી પછી તે દિલ્હી ગયા, દિલ્હીમાં મોદીને મળ્યા, નિર્મલા સીતારામન નાણામંત્રીને મળ્યા અને અજીત ડોવલને મળ્યા. અજીત ડોવલ આપણા નેશનલ સિક્યુરિટી એડવાઇઝર છે. આ બધા મુદ્દાઓ છે એમના વિશે યાદ રાખી શકાય એવા છે અને આમાંથી ક્વેશ્ચન જીપીએસસીમાં સો ટકાની ગેરંટી સાથે પૂછી શકાય છે. હાલમાં જ ભારતના સૌથી પહેલા અંતરિક્ષ અભ્યાસ બે હજાર ચોવીસ નું ઉદ્ઘાટન કોણે કર્યું છે? બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે આ. અંતરિક્ષ અભ્યાસનું ઉદ્ઘાટન કોણે કર્યું એવો જ ક્વેશ્ચન પૂછી શકે તમને, અને આમાં તમે ભૂલ કરી શકો છો તમે આ પોઈન્ટ વાંચ્યો ન હોય તો. આનું ઉદ્ઘાટન કર્યું અનિલ ચૌહાણે. હવે અનિલ ચૌહાણ કોણ છે કોઈને યાદ છે? ઘણા લાંબા સમયથી ચર્ચામાં નથી આવે એટલે કોઈને યાદ નહીં હોય, બરાબર? હું તમને શોર્ટ ફોર્મ લખી દઉં, સીડીએસ. કોણ છે? ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ છે. યાદ આવ્યું કોઈને અનિલ ચૌહાણ? બરાબર? તો એમને ખાસ યાદ રાખવાના છે, એમણે આનું અંતરિક્ષ અભ્યાસનું ઉદ્ઘાટન કર્યું છે. તો આપણા ઘણા એવા સેટેલાઇટ છે, બરાબર? આપણી આર્મીમાં પણ એવા ઘણા આપણા આર્મીના સેટેલાઇટ છે જે જાસૂસી માટે આપણે યુઝ કરીએ છીએ, બરાબર? અમુક સેટેલાઇટો હવામાનની આગાહી માટે યુઝ કરીએ છીએ. તો એ બધી સિક્યોરિટી માટે, બરાબર, એક આખો અભ્યાસ આપણે કર્યો છે અંતરિક્ષમાં અને ત્રણેય સેનાઓ મળીને આ યુદ્ધ અભ્યાસ કરે છે, અંતરિક્ષ અભ્યાસ, બરાબર? તો અવકાશ આધારિત જોખમોનો સામનો કરવા માટે, બરાબર, દેશની અવકાશ સંપત્તિના રક્ષણ માટે આપણે પ્રથમ આ પ્રકારની લશ્કરી કવાયત કરી છે, બરાબર? એનું નામ આપ્યું છે અંતરિક્ષ અભ્યાસ, બરાબર? તો અગિયાર નવેમ્બરથી શરૂ થઈ છે અને તેર નવેમ્બર સુધી શરૂ રહેવાની છે. ઉદ્ઘાટન કોણે કર્યું? અનિલ ચૌહાણ આપણા ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ છે, એણે ઉદ્ઘાટન કર્યું. આયોજન કોણે કર્યું હતું? ડિફેન્સ સ્પેસ એકેડમી દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું, બરાબર? બાકી આપણે સેટેલાઇટો છે, બરાબર, એ આપણે સંદેશા વ્યવહાર માટે, હવામાનની આગાહી માટે, પૃથ્વીના અવલોકન માટે, નેવિગેશન એટલે કે દિશા માટે, ઓકે, આ બધા માટે આપણે યુઝ કરીએ છીએ. ડિફેન્સ માટે પણ યુઝ કરીએ છીએ. તો ટોટલ સો થી વધારે સેટેલાઇટનો આમાં સમાવેશ થતો હોય છે, બરાબર? તો એ બધાના સંરક્ષણ માટે, બરાબર, આપણે આ યુદ્ધ અભ્યાસ કર્યું છે. બીજી વાત કરું તો અમેરિકા, રશિયા અને ચીન આ બધા પાસે અવકાશમાં યુદ્ધ કરવા માટે એક સંકલિત એરોસ્પેસ કમાન્ડ છે, બરાબર. ભારત પણ આ પ્રકારની કમાન્ડ છે એની સ્થાપના કરવા માટેના પ્રયાસ કરી રહ્યું છે. એક આખું એરોસ્પેસ કમાન્ડ છે એ સ્થાપવા આપણે જઈ રહ્યા છે, બરાબર. અને બાકી એના પ્રયાસો શરૂ છે, હજી સ્થાપિત તો નથી લીધી પણ એના પ્રયાસ શરૂ છે, બરાબર. બાકી સશસ્ત્ર દળો છે એના ત્રણેય દળો છે આની અંદર સામેલ કરવામાં આવશે, બરાબર. જ્યારે બનશે ત્યારની વાત છે, ઓકે. અને બાકી વાત કરું તો બે હજાર ઓગણીસમાં જ આપણે એક આવું જ એક મિશન કર્યું હતું, યાદ હોય તો કોઈને, મારા જૂના સ્ટુડન્ટ હશે એને ખબર હશે, મિશન શક્તિ યાદ હોવું જોઈએ તમને. બે હજાર ઓગણીસમાં માર્ચ મહિનામાં કર્યું હતું, બરાબર. આના અંતર્ગત શું કર્યું હતું, બરાબર, તો એક જ સૌથી પહેલી વખત એક સેટેલાઇટ છે એને આપણે અવકાશમાં ધ્વસ્ત કર્યો હતો અને આપણી શક્તિ દેખાડી હતી, બરાબર. તો એક સેટેલાઇટને આપણે સ્પેસમાં ડિસ્ટ્રોય કરી અને આપણી પાવર દેખાડી હતી કે આપણે અવકાશમાં પણ સેટેલાઇટ ડિસ્ટ્રોય કરવાની ક્ષમતા ધરાવીએ છીએ, બરાબર. તો આ હતું મિશન શક્તિ, જેમાં આપણે એક અવકાશમાં સેટેલાઇટ છે એને ધ્વસ્ત કર્યું હતું, બરાબર. બાકી થોડાક વન લાઇનર ક્વેશ્ચન જોઈ લે. આજે ડેઈલી હું તમને થોડાક ડિસ્ક્રિપ્ટિવના ક્વેશ્ચન કરાવીને છેલ્લે વન લાઇનર ક્વેશ્ચન કરાવું છું, તો એ રીતે આજે પણ થોડાક પાંચથી દસ વન લાઇનર ક્વેશ્ચન કરાવીશ તમને. તો સૌથી પહેલો ક્વેશ્ચન એમાં છે કે હાલમાં જ ડબલ ઓલિમ્પિક મેડલ વિજેતા, બરાબર, જેમનું નામ છે નીરજ ચોપડા, ઓકે, એમણે એમના નવા કોચ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો જેન જેલેઝની છે એ એના નવા કોચ બન્યા છે અને ચેક રિપબ્લિકના છે. કયા દેશના છે એવું પણ પૂછી શકે, તો એ ચેક રિપબ્લિકના છે. હાલમાં જ ભારતના કયા શહેરમાં ભારતની સૌપ્રથમ ડિજિટલ પોપ્યુલેશન ક્લોથનું ક્લોથનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? સૌથી પહેલી ડિજિટલ પોપ્યુલેશન ક્લોક એ બેંગ્લોરમાં બની છે, તો એનું ઉદ્ઘાટન બેંગ્લોર ખાતેથી કરવામાં આવ્યું છે. કર્ણાટક રાજ્ય આવે તો કર્ણાટક, શહેર પૂછે તો બેંગ્લોર. પીવી સિંધુએ હાલમાં જ કયા શહેરમાં તેના વિશ્વ કક્ષાના બેડમિન્ટન કેન્દ્રનો પાયો નાખ્યો છે? તો આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે એમણે વિશ્વ કક્ષાના બેડમિન્ટન કેન્દ્રનો પોતાનો પાયો નાખ્યો છે પીવી સિંધુએ. ક્વાર્ટર ત્રણમાં બે હજાર ચોવીસમાં કયો દેશ છે કે જે યુનિટ વોલ્યુમ દ્વારા વૈશ્વિક સ્તરે બીજા નંબરનું સૌથી મોટું સ્માર્ટફોન માર્કેટ બની ગયું છે? તો ભારત બીજા નંબરનું સૌથી મોટું સ્માર્ટફોન માર્કેટ બની ગયું છે. હાલમાં ચર્ચામાં રહેલ ઉત્તર પ્રદેશ મદરેસા એજ્યુકેશન બોર્ડ અધિનિયમ કયા વર્ષમાં પસાર કરવામાં આવ્યું? આ બે હજાર ચારમાં પસાર કરવામાં આવેલું છે, ઉત્તર પ્રદેશ મદરેસા એજ્યુકેશન બોર્ડ અધિનિયમ. ચર્ચામાં રહેલ હોલોંગા પર ગિબ્બન અભયારણ્ય છે આ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? હોલોંગા પર ગિબ્બન અભયારણ્ય છે આ આસામ રાજ્યમાં આવેલું છે. આન્સર આવશે આસામ.
હાલમાં જ વેપાર, આર્થિક, વૈજ્ઞાનિક, તકનીકી અને સંસ્કૃતિ પર ભારત રશિયા આંતર સરકારી આયોગના પચીસમા સત્રનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવેલું છે? તો આ નવી દિલ્હી ખાતે કરવામાં આવેલું છે. ઓકે, આનું શોર્ટ ફોર્મ થાય આઈઆરઆઈ જીસી ટીઈસી, બરાબર, અથવા તો આઈઆરઆઈ જીસી ટેક. આની સ્થાપના છે ઓગણીસો ને બાણુંમાં થઈ હતી. બાંધવગઢ ટાઈગર રિઝર્વ, એમાં હાથીઓના મૃત્યુનું કારણ બની શકે એવા માઇકોટોક્સિન એ કયા પ્રકારની બાજરી સાથે સંકળાયેલા છે? તો એક પ્રકારના માઇકોટોક્સિન છે બાજરામાંથી મળ્યા, જે હાથીના મૃત્યુ માટે જવાબદાર છે. અને જે બાજરી છે એનું નામ શું છે? એ બાજરીનું નામ છે કોડો મિલેટ અથવા તો કોડો બાજરી. ઓકે, તો કોડો પ્રકારની જે બાજરીની જાત છે એનાથી હાથીના મૃત્યુ થાય છે અને એમાં માઇકોટોક્સિન નામનું એક તત્વ છે કે જેના લીધે હાથી મૃત્યુ પામે છે. બાકી ક્યાં આવ્યો બાંધવગઢ ટાઈગર રિઝર્વ? મધ્યપ્રદેશમાં, યાદ હોવું જોઈએ. ભારત અને સિંગાપુર વચ્ચે એની બંને દેશોની વાયુસેના વચ્ચે સંયુક્ત પ્રશિક્ષણ અભ્યાસનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું? આ પશ્ચિમ બંગાળ ખાતે કરવામાં આવેલું. આન્સર આવશે પશ્ચિમ બંગાળ. ટેસ્ટ ક્રિકેટમાં સૌથી ઓછા દડામાં ત્રણસો વિકેટ લેનાર બોલર કોણ બન્યું? કાગીસો રબાડા છે એ ત્રણસો વિકેટ લેનાર સૌથી ઝડપી બોલર બન્યા બન્યા સૌથી ઓછા દડામાં. ક્લિયર? બાકી સાઉથ આફ્રિકાના ખેલાડી છે કાગીસો રબાડા, એ પણ આપણે યાદ રાખી લેશું. તો આ સાથે તેર નવેમ્બરના વિડીયોને સમાપ્ત કરી દઈએ, બરાબર? અને આજે તેર નવેમ્બર જ થઈ છે. તેર નવેમ્બરનો વીડિયો તેર તારીખે નાઇટમાં આવ્યો છે. ચૌદ તારીખનો વીડિયો છે મોર્નિંગમાં લાવવાનો મારો પૂરો પ્રયાસ રહેશે કે આવતીકાલે સવારમાં જ અપલોડ કરી દઉં, બરાબર? જેથી તમે છે ડેઈલીનું ડેઈલી કન્ટેન્ટ છે હવે પચાવી શકો, બરાબર? તો ઓક્ટોબર મહિનાનું જે લોકોએ પેડ કોર્સ લીધો છે એ લોકોને પીડીએફ, ટેસ્ટ બધું અપલોડ થઈ ગયું છે ઓક્ટોબરનું. પહેલાં તો એ વાત કરી દઉં કે કઈ કઈ કન્ટેન્ટ અપલોડ થઈ ચૂકી છે પેડ યુઝર માટે. તો છવ્વીસ તારીખથી વીડિયો બાકી હતા, છવ્વીસથી લઈ એકત્રીસ તારીખ સુધીના જે લેક્ચરની પીડીએફ છે અપલોડ થઈ ચૂકી છે, બરાબર? ઉપરાંત ઈ બુક હતી આખી ઓક્ટોબરની વીક ફોર બાકી હતી, બરાબર? તો ઈ બુક અપલોડ થઈ ચૂકી છે વીક ફોરની. ઓકે, ટેસ્ટ પણ અપલોડ થઈ ચૂકી છે, વર્તમાન પત્રિકાઓ પણ અપલોડ થઈ ચૂકી છે. ઓક્ટોબરમાં બાકી હોય ખાલી એપ્લિકેશનમાં તો એ ખાલી વિડીયો લેક્ચર છે, એ સિવાયનું બધું અપલોડ થઈ ચૂક્યું છે, બરાબર? નવેમ્બર છે તેર તારીખથી શરૂ કર્યો છે, ધીમે ધીમે આવતો રહેશે, બરાબર? તો થોડીક રાહ જોઈ લો, ધીમે ધીમે બધું કન્ટેન્ટ આવી જશે એપ્લિકેશનમાં. ખાલી મને પાંચથી દસ દિવસનો સમય આપો, એટલા દિવસમાં હું બધું પૂર્ણ કરાવી દઈશ તમને, બરાબર?